Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ખાસ કરીને આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના હોય અને આપણે વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ ને ચેનલ સાથે જોડાયેલા રહેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. બનાવેલા વિડીયો વિશે માહિતી આપી દઈએ છીએ કે સૌપ્રથમ આપણે બંધારણના વિડીયો અપલોડ કરેલ છે. વિવિધ રાજ્યોની અંદર બંધારણ પૂછાયેલું છે, તે તારીખ સંગાત અને કઈ પરીક્ષાની અંદર પૂછાયેલું છે તે વિશે પ્રશ્નની અંદર અંગત માહિતી છે, બરાબર? તો ચેક કરી લેજો. બંધારણ અનુચ્છેદના વિડીયો બનાવી દીધેલ છે, વિજ્ઞાન ટેકનોલોજીના વિડીયો બનાવી દીધેલ છે, કરણના વિડીયો ચાલુ છે, STI paper solution, conductor paper solution, હાલમાં જે પરીક્ષાઓ ગઈ તેના પેપર સોલ્યુશનના વિડીયો અપલોડ કરી દીધેલ છે, ચેક કરી લેજો. એ અમેરિકાની ચૂંટણી એના વિશે પણ વિડીયો બનાવી દીધેલ છે. રતન ટાટાનું નિધન એના વિશે વિડીયો અપલોડ કરી દીધેલ છે, ચેક કરી લેજો. અને મનમોહનસિંહ સાહેબ આપણા પૂર્વ વડાપ્રધાન, તેમનો પણ વિડીયો અપલોડ કરી દીધેલ છે, તેમનું હમણાં નિધન થયેલું છે, ચેક કરી લેજો. ભારતના પદાધિકારીઓ, ગુજરાતનું મંત્રીમંડળ, તેના અલગ વિડીયો, બંને ગુજરાતનું મંત્રીમંડળના વિડીયો અપલોડ કરેલ છે, ભારતના પદાધિકારીના વિડીયો અપલોડ કરી દીધેલ છે, રાજ્યપાલના વિડીયો અપલોડ કરી દીધેલ છે, ગુજરાતની મંત્રીમંડળ તેના વિડીયો અપલોડ કરી દીધેલ છે અને વાવથરાદ જિલ્લો અલગ બન્યો છે તેનો પણ વિડીયો અપલોડ કરેલ છે, ચેક કરી લેજો. ખાસ કરીને આપણે બીજી તો માહિતી આપતા નહીં તમને, પણ આટલા તમે માહિતી લેશો તો સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. તો પ્રશ્ન એક કે હાલમાં વિશ્વ કુષ્ઠરોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 30 જાન્યુઆરી. અને કુષ્ઠરોગ એટલે રક્તપિત્ત. આપણે મિત્રો રક્તપિત્ત કહે ને એ દિવસ છે અને રક્તપિત્ત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો એવું ના લખેલા, કુષ્ઠરોગ એટલા સાઈડમાં રાખેલ છે. તો 1 જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ, 2 જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, 4 જાન્યુઆરી વિશ્વ બ્રેઇલ દિવસ, 5 જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, 6 જાન્યુઆરી વિશ્વ યુદ્ધ અનાથ દિવસ, 8 જાન્યુઆરી પૃથ્વી પરિભ્રમણ દિવસ, 9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ, 10 જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ, 11 જાન્યુઆરી રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતતા દિવસ અને 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, 15 જાન્યુઆરી સેના દિવસ, 16 જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ દિવસ, 19 જાન્યુઆરી કોકબોરોક દિવસ, અને 10 જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ. પછી 20 જાન્યુઆરી પેંગ્વિન જાગૃતતા દિવસ. 21 જાન્યુઆરી મણિપુર અને મેઘાલય સ્થાપના દિવસ અને ત્રિપુરા સ્થાપના દિવસ. 23 જાન્યુઆરી પરાક્રમ દિવસ. 24 જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ. 24 જાન્યુઆરી, 25 જાન્યુઆરી મતદાતા દિવસ. 24 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ. 24 જાન્યુઆરી ઉત્તર પ્રદેશ સ્થાપના દિવસ. 25 જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ. 26 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ અને 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ. 27 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય પ્રલય સ્મરણ દિવસ. 28 જાન્યુઆરી ડેટા સંરક્ષણ દિવસ. 30 જાન્યુઆરી શહીદ દિવસ અને 29 જાન્યુઆરી માહિતી સમાચાર પત્રક દિવસ. તો પ્રશ્ન આટલા સમાપ્ત કરીએ છીએ. દિવસો વિશે ચર્ચા ચેક કરી લેજો વિડીયો સ્ટોપ કરીને. પ્રશ્ન 2, હાલમાં ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરવાવાળો ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કેરળ. તો કેરળ વિશે, સોરી મિત્રો, બિહાર, કેરળ નહીં. તો કેપિટલ છે પટના બિહારનું. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. બિહારના સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજબ ગેબીનાથ રાખવામાં આવ્યું. બિહાર કેમૂર જિલ્લામાં રાજ્યનો બીજો ટાઈગર રિઝર્વ સ્થાપિત કરવામાં આવ્યો. બિહાર બીટા પ્રથમ ડ્રાય પોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બિહારમાં પિતૃપક્ષ મેળો શરૂ થયો. વરિષ્ઠ આઈએએસ અમૃતલાલ મીનાએ બિહારમાં નવા ન્યાયાધીશ સચિવ તરીકે નિયુક્ત કર્યા. બીપીસીએલના બિહારમાં ડ્રોન આધારિત વનરોપણ પરિયોજના શરૂ કરવામાં આવી. તો મિત્રો, ખાસ કરીને આપણે વધારે માહિતી આપતા તો છીએ. ખેલો ઇન્ડિયા અસ્મિતા યોગાસન લીગ બિહારમાં શરૂ થયો. બિહારમાં સરકાર મંદિરોને મઠોને ટ્રસ્ટ માટે રજિસ્ટ્રેશન અનિવાર્ય કર્યું. પ્રશ્ન 3, હાલમાં કોણે સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી જીતી છે? તો જસપ્રીત બુમરાહ. પ્રશ્ન 4, હાલમાં બોકારો સ્ટીલ પ્લાન્ટ માટે મેગા વિસ્તાર યોજનાનું અનાવરણ કોણે કર્યું છે? તો એચડી કુમારસ્વામી. તો આપણે હવે વાત કરી લઈએ છીએ, ભારતના બાયોટેકના સંસ્થાપક કૃષ્ણ એલાને ઇન્સ્ટા ફેલોશિપ 2000 સન્માનિત કર્યા. પ્રખ્યાત ઓડિયા કવિ પ્રતિભા સતપથી ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. કિંગ ચાર્લ્સ આઈઆઈ દ્વારા ટ્રિપલ દ્વારા આઈ હુડ, નાઇટહુડ અને હેડહુડથી ક્રિસ્ટોફર નોલન અને એમા થોમસ સન્માનિત રહ્યા. વિશાખા ત્રિપાઠી એશિયા પેસિફિક વેક્યુલર સોસાયટી દ્વારા લાઈફ ટાઈમ અચીવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ટોમ ક્રૂઝને અમેરિકાનું નૌસેના સર્વોચ્ચ સન્માન થયું. નાગાલેન્ડની પ્રસિદ્ધ લેખિકા ઈસ્ટર્ની કિરેને અંગ્રેજી શ્રેણીમાં સાહિત્ય ક્ષેત્રે પુરસ્કાર 2024માં આપવામાં આવ્યો. કૃતિ હતી તેની સાઇટ સ્પ્રિન્ટ નાઇટ. હિન્દી સાહિત્ય ક્ષેત્રે પુરસ્કાર 2024માં ગગન ગિલને આપવામાં આવ્યો. કૃતિ હતી મેં જબ તક આઈ બાર. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે પુરસ્કાર 2024 દિલીપ ઝવેરીને આપવામાં આવ્યો અને કૃતિ હતી તેની ભગવાનની વાતો. નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પ્રાઇમ મિનિસ્ટર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને ડોમિનિકાનો સર્વોચ્ચ એવોર્ડ આપવામાં આવ્યો.
તો પ્રશ્ન 5, હાલમાં 1 ફેબ્રુઆરીથી શરૂ થવાની વિશ્વ પુસ્તક મેળાની થીમ શું છે? તો હમ ભારત કે લોગ. પ્રશ્ન 6, હાલમાં કોણ બીસીએએસના મહાનિર્દેશક નિયુક્ત કર્યા છે? તો રાજેશ નિર્વાણ. તો બીસીએએસનું પૂરું નામ છે Bureau of Civil Aviation Security. તો લિક્વિડ આપણે થોડી ચર્ચા કરી, નિમણૂક થયેલી હોય છે. લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના નવા ડાયરેક્ટર એમ મોહને નિયુક્ત બન્યા. નીરજ પરાખને રિલાયન્સ પાવરના એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. રિલાયન્સ મૂર્તિ આલોકને આરાધનાને બોમ્બે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને શપથ ગ્રહણ કર્યા. મહેશકુમાર અગ્રવાલને બીએસએફના અંતરિક્ષ પોલીસ મહાનિર્દેશક નિયુક્ત કર્યા અને ધનંજય શુક્લાને આઈસીએસઆઈના નવા અધ્યક્ષ બન્યા. પ્રશ્ન 7, હાલમાં કયા દેશના વૈજ્ઞાનિકોને અલ્ઝાઇમરનો છિદ્ર શોધવા માટે નવી અવાજ આધારિત વિધિ વિકસિત કરી છે? તો ચીન. તો આપણે ચીન વિશે વાત કરીએ. ચીન ઊંચાઈવાળો વિમાનનો શોધવા માટે સમુદ્ર રડાર વિકસિત કર્યો. ચીને દુનિયાની સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગ અનાવરણ કર્યું. ચીને પ્રથમ ટાઈપ 76 ઉભયચર આક્રમણ જહાજ લોન્ચ કર્યું. ચીનના અંતરિક્ષ યાત્રીઓ સૌથી લાંબો સમય 9 કલાક સુધી સ્પેસવોકનો રેકોર્ડ બનાવ્યો. ચીનને માનવયુક્ત સ્પેસશીપ શેનઝ્યુ 19 લોન્ચ કરશે. પેરા પેરાલિમ્પિક ઓલિમ્પિક 2024માં પદક તાલિકામાં 220 પદક સાથે ચીન ટોપ પર રહ્યું. બેડમિન્ટનના જુનિયર ચેમ્પિયનશિપ 2024માં આયોજન ચીનમાં દ્વારા થયું. ચીનમાં સૌથી મોટો કાર્ગો ડ્રોન પરીક્ષણ કરશે. તો પ્રશ્ન 8, હાલમાં લતિકા ખટ્ટરનું નિધન થયું, તેઓ કોણ હતા? તો મૂર્તિકાર. પ્રશ્ન 9, હાલમાં ગણતંત્ર દિવસ પર કયા રાજ્યની ઝાંખીને પીપલ્સ ચોઇસ એવોર્ડ મળ્યો છે? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. લખનઉ કઈ નદીના કિનારે આવેલું છે? તમે વાત કોમેન્ટમાં જવાબ આપો છો. સીએમ છે યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. ઉત્તર પ્રદેશના 7 જિલ્લા મળીને ધાર્મિક સર્કિટ બનશે. 7 જિલ્લાના નામ યાદ રાખજો: પ્રયાગરાજ, કાશી, ચંદ્રોલી, ગાજીપુર, જોનપુર, મિર્જાપુર, ભદોહી. પ્રયાગરાજ એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ થયું. ઉત્તર પ્રદેશમાં ગૂગલ ક્લાઉડની સાથે મળીને એઆઈ સંચાલિત કૃષિ નેટવર્ક લોન્ચ કરશે. ગેર નોટડા ઈસ્ફૂડના 2025માં પ્રદર્શનીમાં આયોજિત કરવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ઉત્તર પ્રદેશમાં 325.10 મિલિયન ડોલર ઋણ સ્વીકૃત કર્યું. જીએમના પૂર્ણ સ્વરૂપ લાગુ કરવાવાળો ઉત્તર પ્રદેશ પ્રથમ બન્યું. ઉત્તર પ્રદેશના સરકાર અયોધ્યામાં દીપોત્સવ માટે 25 લાખ દીવા સળગાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. પ્રશ્ન 10, હાલમાં કયા દેશનો લોંગ જમ્પર ગ્રેગ બેલનું નિધન થયું? તો અમેરિકા. પ્રશ્ન 11, હાલમાં ટ્વેન્ટી ક્રિકેટમાં સૌથી વધારે રન બનાવ્યા માટે વિકેટકીપર કોણ છે? તો દિનેશ કાર્તિક. તો તેમના રન વિશે માહિતી આપી લઈએ તો દિનેશ કાર્તિકના રન હતા કેટલા? 74,000, સોરી મિત્રો, 7451 અને 341 મેચો છે. પછી આપણા ધોની સાહેબ, MS ધોનીનો રેકોર્ડ તોડ્યો છે તેમને. MS ધોનીના છે 74 7401 32 અને 342 મેચ છે. સંજુ સેમસને 7327 ને 280 મેચ છે. ચેક કરી લઈશું. 12 પ્રશ્ન, હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને ડિજિટલ પેમેન્ટ માટે કોણ સાથે સમજોતા કર્યા છે? તો એ વિશે પ્રશ્ન 13, હાલમાં કોણ નાગાલેન્ડના સુપર લીગના 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો નેફ્યુ રિયો. પ્રશ્ન 14, હાલમાં હિસાશી ટેકુચીને કઈ કંપનીના એમડી અને સીઈઓ ફરીથી નિયુક્ત કર્યા છે? તો મારુતિ સુઝુકી. તો આપણે થોડી વાત કરી લઈએ. મારુતિ સુઝુકી હિસાશી ટેકુચીને એપ્રિલ 2025, મારુતિ સુઝુકી ટેકુચીને 2025થી 31 માર્ચ 2028 સુધી 3 વર્ષ સુધી એમડીને સીઈઓ નિયુક્ત કર્યા છે. 1986માં સુઝુકી મોટર કોર્પોરેશનની જોડાયેલા હતા. 2022માં પ્રથમ પર તેમને સીઈઓને એમડી નિયુક્ત કર્યા હતા. અને તે તો આપણે નિમણૂક વિશે વાત કરી લઈએ. જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ સીઆરપીના માર્ગદર્શક બન્યા. એન્જલ વનના અમરીશ કેન્દ્રને આપના ગ્રુપના સીઈઓની નિયુક્ત કર્યા. જસ્ટિસ દેવેન્દ્ર કુમાર ઉપાધ્યાયને દિલ્હીના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા. વિનેત જોશીને શિક્ષા મંત્રાલયના ઉચ્ચ શિક્ષા સચિવ નિયુક્ત કર્યા. બીસીસીઆઈના જસ્ટિસ અરુણ મિશ્રાને લોકપાલ નિયુક્ત કર્યા. નિધિ ખરેને નવીન અને નવીનીકરણ ઉર્જાના મંત્રાલયના સચિવ નિયુક્ત કર્યા. વિત્ત નાણાં મંત્રાલયના નવા રાજસ્વ સચિવ રૂપમાં તુહિન કાંત પાંડે નિયુક્ત કર્યા. સુધાંશુ કોટકને ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ તરીકે નિયુક્ત કર્યા. તો પ્રશ્ન, હાલમાં બીટિંગ રિટ્રીટ સમારોહ ક્યાં થયું છે? તો ન્યૂ દિલ્હીમાં 29 જાન્યુઆરીના દિવસે થયું. 16, હાલમાં જીતેન્દ્ર પાલસિંહને કયા દેશના ભારતમાં રાજદૂત નિયુક્ત કર્યા છે? તો ઇઝરાયલ. થોડી વાત કરી લઈએ ઇઝરાયલ વિશે. તો કેપિટલ છે જેરુસલેમ, પીએમ છે બેન્જામિન નેતન્યાહુ, રાષ્ટ્રપતિ છે ઈસાક હર્ઝોગ, પાર્લામેન્ટ છે કનેસેટ, રાષ્ટ્રીય રમત છે બાસ્કેટબોલ. ઇઝરાયલ વિશે ચર્ચા છે ખાસ કરીને. રાષ્ટ્રીય પક્ષી ઇઝરાયલનું હુપ્પો છે. ઇઝરાયલ ભારત માટે ઈ વિઝા શરૂ કરશે. ઇઝરાયલ એડીબીમાં 69મો નંબર છે. ઇઝરાયલનો બ્લેક લિસ્ટમાં યુએને ઇઝરાયલને બ્લેક લિસ્ટમાં જાહેર બ્લેક લિસ્ટ કર્યું છે. ઇઝરાયલી મંદિરમાં સિનોગ છે. તો થોડી આપણે ચર્ચા કરી લઈએ. જોન રેટક્લિફને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખમાં નિયુક્ત કરવામાં આવ્યા. મહારાષ્ટ્રના એફડીએ હોમિયોપેથિકના ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. ICC Emerging Men's Cricketer of the યરનો award Kamindu મેન્ડિસને જીત્યો. ચિનારના વૃક્ષો માટે જીઓ ટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં થઈ. કર્ણાટક વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી.
હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં સિંગાપુર ટોપ છે. ભારત 85માં ક્રમે છે. જીતેન્દ્રપાલ સિંહ ઇઝરાયેલના ભારતમાં રાજદૂત બન્યા. આયુષ્માન જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો ચોથું રાજ્ય ઓડિશા બન્યું. ભારત યુરોડ્રોન કાર્યક્રમ પર્યવેક્ષકના રૂપમાં સામેલ થયું. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ ઓફિસ ઇસ્યુની નિયુક્ત કર્યા. નીરજ પારેખને રિલાયન્સ પાવરના એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. ચીન દુનિયાનો સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગ અનાવરણ કર્યું. ગુજરાત ભારતીય વરુણી આવાસ માટે સુરક્ષા માટે એટલસ લોન્ચ કરશે. પૂર્વોત્તર સંપત્તિ કાર્ડ વિતરણ મિઝોરમમાં ટોપ પર છે. ભારત દુનિયામાં સાતમો સૌથી કોફી ઉત્પાદન દેશ બન્યો. વિશ્વમાં સૌથી વધારે કોફી ઉત્પાદન ભારત બ્રાઝિલ છે. ભારતમાં સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટક રાજ્યમાં થાય છે. કેન્દ્ર સરકાર બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ માટે એટીટી લોકર લોન્ચ કરશે. પંકજ મિશ્રા નવી પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાલ ઉપાધ્યાયને કૃષિ મજદૂર કલ્યાણ યોજના લોન્ચ કરી. અને આપણે છેલ્લો પ્રશ્ન છે, હાલમાં અસમના મુખ્યમંત્રી કયા શહેરમાં રાજ્યની બીજી રાજધાની બનાવવાની ઘોષણા કરી છે? તો તેના વિકલ્પ છે તેજપુર, જોરહાટ, દિબ્રુગઢ કે એક પણ નહીં. મિત્રો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો, વિકલ્પ જોઈ લેજો. ખાસ કરીને બધી ચર્ચા કરી જ છે, એટલે આવનારા પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી સફળતા શુભેચ્છા અને તમે ખાખી પહેરો અને આગળ વધો અને તમે રેલવેની અંદર જોઈન થાઓ એના માટે આપને ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક તમને અને તમે રનિંગની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. મિત્રો, મારું માતૃભાષા ગુજરાતી અને હું ગુજરાતી મીડિયમ હોવાથી હું થોડી લાંબી ગામડાની ભાષાનો ઉપયોગ કરું છું. બને ત્યાં સુધી કંઈ ભૂલ કે મિસ્ટેક હોય તો તમે કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.